આ વિડીયો ઘણું બધું કહી જાય છે કે એઝ અ મા બાપ તરીકેની જે ફરજ અને આપણે જેની સાથે રહીએ છીએ, જેની આજુબાજુના વાતાવરણમાં જે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ, એની અસર કેટલી હોઈ શકે, સારી અસર શું હોઈ શકે અને ખરાબ અસર શું હોઈ શકે છે. આજે એક એવા દીકરાની વાત કરવાની છે. હું નામ અને લોકેશન કોઈનું ક્યારે શેર નથી કરતો, પણ સબ્જેક્ટ વિષય વસ્તુ જે છે ને એ તમારી સાથે શેર કરવાનો એક આગ્રહ રાખું છું, જેથી તમને ખબર પડે, જેથી તમારો દીકરો આવી રીતે જો હેરાન થતો હશે તો ના થાય અને ભવિષ્યમાં કોઈની સાથે આવી ઘટના ના બને એટલા માટે આ ઘટના ના થાય એના માટેનો આ ખાસ વિડીયો બનાવેલો છે. જે જોઈન્ટ ફેમિલીમાં રહે છે એ માટે આ ખાસ વિડીયો જોવા જેવો છે. ભૂલ ના કરતા, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બીજું કે આ લોકોને શેર કરવાનું ભૂલતા નહીં. આ વાત એટલી જ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે હું એકલો બધી જગ્યાએ નહીં પહોંચી શકું, તમારા પણ એટલા જ સપોર્ટની જરૂર છે. વાત છે કંઈક આવી કે અમદાવાદના યુવકની વાત છે. વાત અમદાવાદના યુવકની છે જેની ઉંમર હતી 12 વર્ષની ઉંમર, જે જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા. એમના દેર, જેઠ, જેઠ જેઠાણી બધા જ લોકો સાથે ફેમિલી રહેતા. એની દેરાણીના બે છોકરા, જે માતા જે છે એની દેરાણીના બે છોકરા અને જે બેન છે જે મને મળવા માટે આવ્યા હતા એ બેનને એક દીકરો. સમજજો, આ ધ્યાન રાખવા જેવી બાબત છે. એ જે બેન જે દેરાણી હતા, સમજવા જેવી છે. હું થોડુંક ઓપનમાં તમને વાત કરીશ, સમજવા જેવું છે ને થોડુંક ક્લોઝ થઈને વાત કરીશ. એ દેરાણી જે હતા ને એમના જે બેન હતા ને એમના દિયર ને એને ભજનનો પ્રોગ્રામનો શોખ હતો. એ શોખીન હતા, મતલબમાં ક્યાં તો ભજન ગાવા માટે જતા, ક્યાં તો ભજન સાંભળવા માટે જતા હતા, બરોબર છે. એટલે દરરોજ રાત્રે એમને બહાર જવું પડતું હતું. હવે એમના શોખના લીધે જે બેનની જે ઈચ્છાઓ હતી, મનની જે ઈચ્છાઓ હતી, એઝ અ મેરિડ વુમન તરીકે જે ઈચ્છાઓ હોય રાત્રે દરેકને હોય છે, એ ઈચ્છાઓ જે તે સમય પર પૂરી નહોતી થઈ. એટલે હજી સમજવા કહું છું, એટલે શું થતું હતું? હવે એ ઈચ્છા પૂર્તિ કરવા માટે કંઈક એ સાધન જોઈતું હતું. ઈચ્છા પૂર્તિ કરવા માટે એક સાધન જોઈતું હતું. હવે જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા. જે બેન મારી પાસે આવ્યા હતા એમનો દીકરો એમના ફેમિલી સાથે તો રહેતો જ હતો, એમના મમ્મી પપ્પા એ પોતે વ્યક્તિ એક રૂમમાં સૂતા હતા. હવે બનતું એવું કે એના જે દેરાણી હતા એ એવું કહીને એ દીકરાને લઈ જતા હતા કે તમારા ભાઈ તો બહાર ગયા છે, મને એકલું લાગે છે, એટલા માટે મારા દીકરાને સાથે સુવડાવો છે. 12 વર્ષની ઉંમર છે, સમજજો, 12 વર્ષના એ યુવાની હજી એની શરૂ થવાનો પીરિયડની વાર છે, પ્રી યુવાનીના સ્ટેજ ઉપર છે. થોડાક દિવસ વર્ષોમાં એની યુવાની અવસ્થા શરૂ થઈ એને. એટલે એ વ્યક્તિને એવું કે આને શું ખબર પડતી છે, બસ આ વાતનો એનો લાભ ઉઠાવવામાં આવ્યો.
યસ, આવું બને છે અને આવું બનતું હોય છે. આ વાતનો એમને લાભ ઉઠાવવામાં આવ્યો. એ દીકરો ગભરાઈ ગયો. સીધી વસ્તુ છે, 12 વર્ષની ઉંમર ઉપર, અરે જે 20-25 વર્ષનો જે યુવાન હોય ને, કે પહેલી વાર એ કોઈ સ્ત્રીને નિર્વસ્ત્ર જોવે ને તો બી એ ડરી જાય છે, ગભરાઈ જાય છે. પછી એ સ્ત્રી એને ધીરે ધીરે એ બીજી એની જે કામેચ્છાઓ પૂરી કરવા માટે એને પ્રોત્સાહન આપતી હોય છે કે તો એને કોન્ફિડન્સ આપતી હોય છે. પણ આ છોકરો ડરી ગયો. 12 વર્ષના છોકરા પર આવી ઊંડી અસર થઈ, એ ડિપ્રેશનમાં જતો રહ્યો. અને જે વ્યક્તિના સંપર્કમાં 14 14 જણા, 14 14 જણા ડિગ્રી વાળા ડોક્ટર કહી શકાય, બરોબર છે? હું એવું ખિલાફ નથી, they are very smarter, they are very મતલબ એજ્યુકેટેડ. પણ હું એમ કહું છું કે આ દીકરાનો પ્રોબ્લેમ તમે સમજો કેમ નહીં? મને દુઃખ ત્યાં થાય છે. તમે તમારી સ્કિલ છે, તમારું એજ્યુકેશન છે, તમે ઘણું બધું શીખ્યા, સમજ્યા, તો કેમ આવું કેમ નથી, માણસને કેમ નથી સમજી શકાતો? એ વ્યક્તિ મારી પાસે આવ્યા એટલે છેલ્લા 15થી 18 વર્ષ સુધી દવા લઈ રહ્યો છે. ઉંમર હતી એની અત્યારે 29 વર્ષની ઉંમર છે, એટલે 17 વર્ષથી બાળક પીડાય છે ડિપ્રેશનથી. એ બહાર જતા ડરે છે, એ કંઈક કહેવા માંગે છે. અને ઘણી વાર તો એમના ઝઘડા પણ થયેલા છે કે હું કંઈક કહી દઈશ, હું કંઈક કહી દઈશ, હું તમારી વાત ખુલ્લી પાડી દઈશ. એમની કાકી સાથે એવા ઝઘડા પણ થયેલા છે એ છોકરાના. હવે તમે વિચાર કરો કે આ બાબતનું શું સોલ્યુશન નીકળી શકે? એ બિચારો કેટલો ગભરાતો હશે. નથી કહેવાતું, નથી રહેવાતું, નથી સહેવાતું, એમાં બિચારાની પત્તર ફડાઈ ગઈ. આવા કિસ્સા બનતા હોય છે. તો so be alert, be alert. જો તમે જોઈન્ટ ફેમિલીમાં રહો છો તો આટલી કાળજી રાખવાની જરૂર છે, બાળકના મનની વાત સમજવાની જરૂર છે. હું નથી કહેતો કે દરેક ઘરમાં આવું બનતું હોય છે, પણ જ્યારે આવું બનતું હોય છે તો આને આઈડેન્ટિફાઈ કરો, રેક્ટિફાઈ કરો, કોઈને કન્સલ્ટ કરાવો. એ બેન મારી પાસે, એ બેન અને એના મિસ્ટર જ્યારે મારી પાસે આવ્યા, એ 60થી 70% એના જે મનના જે, કારણ કે હું એઝ અ પેરેન્ટ્સ તરીકે સમજી શકું છું કેટલા હેરાન થતા હશે, એ ત્યાં જ એમને એકદમ રિલેક્સ થઈ ગયા કે એને હાશકારો મળ્યો કે નહીં, એને સાચું કારણ તો જાણવા મળ્યું. અરે માણસ ગાંડો થઈ જાય છે સાહેબ દીકરાને સારવાર માટે. 17થી 18 વર્ષ એટલે ક્યાં વાત જાય યાર. તમારો દીકરો હોય ને એ સ્થાને વિચારી તો જોજો, એ દીકરાના લગ્ન કરવાની ઉંમર ઉપર હજી લગ્ન નથી થયા, એ દીકરો એક જ રટણ કરે કે મમ્મી મને એડ્સ નહીં થઈ જાય ને. એકવાર એને આવું સ્ટેટમેન્ટ એના મમ્મીને પણ કીધેલું છે, મમ્મી મને એડ્સ નહીં થઈ જાય ને. આ સમજવા જેવું વાત છે. એ બાળક ગભરાઈ ગયેલું છે, ચિંતિત છે. અને 14 14 જણા લોકો તો મને એમ થાય કે આ લોકો કેમ નથી એ લોકોને ગાઈડ કરી શકતા. સમજી શકું છું એનો વિષય વસ્તુ અલગ છે, પણ એઝ અ માણસ તરીકે તો તમે એને સમજો, એની કંઈક ફિલિંગ છે, એની કંઈક ઇમોશન છે, એ હર્ટ થયેલા છે જે અમે સમજીએ છીએ. એટલા માટે જ્યારે માનસિક બીમારી અને રિલેશનશીપના જે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અચૂકથી અમને સંપર્ક કરવા વિનંતી. અમે સમજીએ છીએ આ બંને પ્રોબ્લેમ, જે વ્યક્તિ સમજે છે ને એ સોલ્યુશન લાવી શકે છે. જી હા, અમારે ત્યાં દવા વગર સારવાર કરવામાં આવે છે. જી હા, અમે બહારથી ઉપરથી જે સારું દેખાય એવું અમે નથી કરતા. સમજો, દવાના અનુભવ તમને ખબર છે, મારે એના વિશે સવિશેષ વાત નથી કરવી. અમે દવા વગર સારવાર કરીએ છીએ. જ્યાં તમારું સબકોન્શિયસ માઇન્ડ ડિસ્ટર્બ છે એની અમે સારવાર કરીએ છીએ. અમારા સેન્ટરનું રિઝલ્ટ અમે મૂળથી સારવાર કરીએ છીએ એટલા માટે 80% કરતાં વધારે છે. અમારા બે સેન્ટર છે, એક સુરતમાં છે અને એક અમદાવાદમાં પણ છે. નીચે આપેલો નંબર સંપર્ક કરી શકો છો અને ભૂલતા નહીં સબસ્ક્રાઇબ કરવાનું અને ચેનલને શેર કરવાનું. જી હા, તમારું બાળક આવી કોઈ પીડાથી પીડાતું હોય, અચૂકથી સંપર્ક કરજો, ચોક્કસથી નિદાન મળશે. Thank you, thank you so much.